સમગ્ર દેશમાં પોતાના ઘરમાં ભારે આસ્થા અને શ્રદ્ધાથી સ્થાપના કરીને પૂજન અર્ચન કરવામાં આવે છે. ત્યારે વિસનગર શહેરના કાંસા એને વિસ્તારમાં આવેલી ગોલ્ડન રેસિડેન્સીમાં રહેતા અમારા પ્રચાર સાપ્તાહિકના પરિવારના શ્રી રાકેશભાઈ રાવલ અને જયશ્રીબેન રાવલે પણ ભારે શ્રદ્ધા અને આદર સાથે ભાવપૂર્વક ભાદરવા સુદ ચોથના દિવસે ગણપતિ દાદાની ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિને લાવીને સ્થાપના કરવામાં આવી હતી. દરરોજ સવારે પૂજન અર્ચન કરીને આરતી ઉતારી દાદાને ભોગ ધરાવવામાં આવતો હતો અને રાત્રે આરતી ઉતારીને સૌ સોસાયટીના રહીશો અને ભક્તોને અને સગા સંબંધીઓને તેમજ મિત્રો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. જેમાં આજે ભાદરવા સુદ આઠમને પાંચમા દિવસે ગણપતિ દાદાની મૂર્તિને વાજતે ગાજતે કાંસા ગામમાં આવેલા વિશાળ તળાવમાં વિસર્જન કરવા માટે વાજતે ગાજતે નીકળ્યા હતા. જેમાં શ્રી રાકેશભાઈ રાવલના પરિવારની સાથે સાથે સોસાયટીના સૌ ભક્તો પણ જોડાયા હતા અને ગણપતિ દાદાને આવતા વર્ષે ફરી પાછા પધારવાની લાગણી સાથે ભક્તિભાવપૂર્વક વિદાય આપી હતી. સમગ્ર દેશમાં ભાદરવા સુદ ચોથના દિવસથી જ ગણેશ મહોત્સવની ઉજવણી કરવા માટે ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વિસનગર શહેરની દેવર્ષી ટાઉનશીપના રહીશો દ્વારા ગણપતિ દાદાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. છેલ્લા 13 વર્ષથી દેવર્ષી ટાઉનશીપમાં રહેતા દરેક સમાજના લોકો એક સંગઠન સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. જ્યારે આ વખતે પણ વિશેષતા રૂપે આકર્ષણ ભગવાન શ્રી ગણપતિ દાદાની શ્રીફળમાં બિરાજમાન માટીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. જેમાં આ વર્ષે ટાઉનશીપમાં રહેતા રમેશ પારવાની અને દીપા પારવાની પરિવારની સાથે સમગ્ર દેવર્ષી ટાઉનશીપના રહીશો દ્વારા દાદાની મૂર્તિની આરતી સમૂહમાં ઉતારીને સૌએ ભક્તિમય વાતાવરણ ઊભું કર્યું હતું. અને દર વર્ષે ભાદરવા માસમાં ગણપતિ બાપ્પાના આ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે ગણપતિ દાદાની મૂર્તિઓમાં વિવિધતા હોય છે. આ અંગે શ્રી રમેશભાઈએ જણાવ્યું હતું કે
અમે આ ગણપતિ દાદાનું આયોજન સતત 14 વર્ષથી કરીએ છીએ. જ્યાં સુધી અમારા યથાશક્તિ છે ત્યાં સુધી અમે કરવાના છે. અમારા દેવર્ષી ટાઉનશીપના બધા સભ્ય અને અમારા સાથીગણ અમે સહયોગ આપે છે, એ લોકોનો ખૂબ ખૂબ આભાર અને આગળ બી અમે આવી રીતે આયોજન કરતા રહેવાના.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.